વીરાંજલિ, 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 વીરાંજલિ.
17 વર્ષ કાર્યક્રમને પૂરા થાય છે. 18મું વર્ષનો કાર્યક્રમ આવનારા 23 માર્ચના રોજ સાણંદમાં યોજાવાનો છે. આજની આ પ્રેસ કોન્ફરન્સમાં આપણી વચ્ચે ઉપસ્થિત, જેમણે પરિશ્રમ કરીને રાષ્ટ્રભક્તિ નો સંચાર થાય ગુજરાતના યુવાનોમાં, પાંચ સાત મિત્રો વસ્ત્રાપુર લેક ઉપર 23 માર્ચના દિવસે જ બેઠા હતા. કુણાલભાઈ શાહ મારા સાથી મિત્ર છે, રાષ્ટ્રવાદી વ્યક્તિ છે. કુણાલભાઈ શાહની પ્રેરણા કે આજે 23 માર્ચ છે, ભગતસિંહ, સુખદેવ, રાજગુરુનો શહીદ દિવસ છે, તો 365 દિવસમાંથી એક પણ દિવસ એવો નથી જે દિવસે માં ભારતીને આઝાદી અપાવવા માટે કોઈને કોઈ ક્રાંતિવીર શહીદ ન થયા હોય. બધાને આપણે યાદ કરી શકતા નથી, પણ ભગતસિંહ, સુખદેવ, રાજગુરુનો શહીદ દિવસ છે નિમિત્તે બધા ક્રાંતિકારીઓને યાદ કરવાનું આપણે કામ ચાલુ કરીએ. અને એ જ દિવસે સાંજે 6 વાગે વસ્ત્રાપુર લેક ઉપર ભગતસિંહ, સુખદેવ, રાજગુરુનો એમની છબી મૂકીને ત્યાંથી નીકળતા વાહન ચાલકો, નાગરિકોને ઊભા રાખીને વિનંતી કરીને ભગતસિંહ, સુખદેવ, રાજગુરુને પુષ્પાંજલિનો કાર્યક્રમ ચાલુ કર્યો. એ જ દિવસે રાત્રે 9:30 વાગે મારા ગામમાં 20-22 જુવાનિયાઓને જોડીને મારા ગામમાં અમે આ કાર્યક્રમ કર્યો. બીજા વર્ષથી લોક ડાયરા, કબડ્ડી સ્પર્ધા, ક્રિકેટ ટુર્નામેન્ટ, વોલીબોલ ટુર્નામેન્ટ, પ્રદર્શની ક્રાંતિકારીઓની, એમ અલગ અલગ અશ્વ સ્પર્ધા, એમ દિવસે દિવસે આ કાર્યક્રમમાં વધુ વધુ યુવાનો જોડાતા ગયા અને નવા નવા કાર્યક્રમો એડ થતા ગયા. 2012માં સાયરામભાઈનો સંપર્ક થયો. મારો પરિચય તો કોલેજ સમયથી હતો, પણ વચ્ચે અલગ થઈ ગયા હતા. તો 2012માં લગભગ જાન્યુઆરી મહિનામાં એમના ઘરે મારે જવાનું થયું અને વાતચીતમાં મેં એમને કીધું કે વીરાંજલિ કાર્યક્રમ કરતા હોય છે, આપ પધારો. અને સાયરામભાઈ આ વીરાંજલિ યાત્રામાં જોડાણા પછી હું બધા વચ્ચે સ્વીકારું છું કે આ વિચાર મને આપ્યો કુણાલભાઈએ, અમારી ટીમે એના માટે પરિશ્રમ કર્યો, પણ આ વિચારને મોટા કરવાનું કોઈ કામ કર્યું હોય તો એ સાયરામભાઈ દવેએ કર્યું છે, જે આજે અમારી વચ્ચે ઉપસ્થિત છે. સાયરામભાઈએ નવા નવા ગીતો લખ્યા. ઘણાને ખબર પણ નહીં હોય કે વીરાંજલિમાં લખાયેલા ગીતો, વીરાંજલિમાં સાયરામભાઈના મુખે અથવા સાયરામભાઈના સાથી કલાકારોના મુખે ગવાયેલા ગીતો આજે ગુજરાતની અંદર અલગ અલગ ખૂણાઓમાં અલગ અલગ કાર્યક્રમના માધ્યમથી, સામાજિક હોય કે ધાર્મિક કાર્યક્રમો, એમાં ગવાય છે. મને ખ્યાલ નથી કે આ વીરાંજલિના પ્લેટફોર્મની અંદર સાયરામભાઈ લખેલા હતા, સાયરામભાઈ ગાયેલા હતા. ત્યારબાદ લોક ડાયરામાંથી બહાર આવીને અભિનય, ગીત, સંગીત અને અભિનય એ ત્રણેય જોડીને મલ્ટીમીડિયા શો અમે શરૂ કર્યો. અમે કર્ણાવતી ક્લબના આભારી છીએ. પહેલા કાર્યક્રમ માટે હોસ્ટ કેતનભાઈ એમની ટીમ અહીંયા થઈ હતી. ત્યારબાદ એ જ વર્ષે ગુજરાતના 18 જિલ્લામાં કાર્યક્રમ થયા, જેના વિઝ્યુઅલ કદાચ તમે અમારા આવતા પહેલાં જોયા હશે. ત્યારબાદ વચ્ચે એક વર્ષ વરસાદ થઈ ગયો. ગયા વર્ષે સાણંદમાં કાર્યક્રમ હતો. કોરોના સમયે પણ વીરાંજલિનો કાર્યક્રમ ઓનલાઈન વર્ચ્યુઅલ પ્લેટફોર્મ પર કર્યો અને વર્ચ્યુઅલ પ્લેટફોર્મ માધ્યમથી હજારો લોકો કીર્તનભાઈ ગઢવી અને સાયરામભાઈ સાથે કનેક્ટ થયા. અને એવા કુદરતી આફતના સમયે પણ વીરાંજલિ કાર્યક્રમ બંધ નથી રહ્યો. અને અમે નક્કી કર્યું છે, હું અને સાયરામભાઈ જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી આ કાર્યક્રમ કરીએ છીએ, કરવાના છીએ. આમાંથી, આ કાર્યક્રમમાંથી જે દેશની આવનારી પેઢી છે એ ક્રાંતિકારીઓના જીવનમાંથી પ્રેરણા લે, એમને દેશ માટે બલિદાન આપ્યું, પોતાનું જીવન કુરબાન કર્યું, એમના જીવનમાંથી પ્રેરણા લઈને દેશની વર્તમાન પેઢી અને ભાવિ પેઢી દેશ માટે જીવતા શીખે, આવો આશય સાથે અમે આ પ્રયત્નો કરીએ છીએ. દરેક વર્ષે નવા નવા ક્રાંતિકારીઓ એડ થતા હોય છે. 2024ના કાર્યક્રમમાં દુર્ગા ભાભી, નામ તો બધાએ સાંભળ્યું હોય, પણ દુર્ગા ભાભીએ શું શું કર્યું એકાદ ઘટના આપણને ખબર હોય કે રેલવે સ્ટેશન ઉપર ભગતસિંહને બચાવવા માટે એના પત્નીનો રોલ કરીને એ ક્રાંતિકારીને બચાવવા માટે સિવાય પણ ઘણા કામો કર્યા હતા. એ ગયા વર્ષે દુર્ગા ભાભીનું પાત્ર તો આ વખતે વીર સાવરકરજી, પટના અને જગદીશપુરના રાજા કુંવરસિંહ, એ સિવાય પણ અનેક બધા ક્રાંતિવીરો આપણી વચ્ચે આવવાના છે. અને આ વખતે અમે પ્રયાસ કર્યો છે કે ભગતસિંહ, સુખદેવ, રાજ્યગુરુ, વીર વિનોદ કિનારીવાલા અને દુર્ગા ભાભીના પરિવારજનો પણ સાણંદમાં આ વીરાંજલિ કાર્યક્રમમાં વર્તમાન પેઢીના પરિવારજનો ઉપસ્થિત રહેવાના છે. તો હું આપ સૌને નિમંત્રણ આપું છું કે આ પધારો અને આ વીરાંજલિના વિચાર માટે આપ સૌની પણ સહકારની અપેક્ષા રાખું છું. આટલા વર્ષો તમે સહકાર આપતા આવ્યો છો, આગળ પણ આપવાનો છો, આ વર્ષે પણ આપ સૌ સહકાર આપો એવી અપેક્ષા રાખું છું. વાતો અને ઘટનાઓ ગુજરાતમાં પ્રસ્તુત કરી છે એવા વડીલ બંધુ, રાષ્ટ્રવાદી વ્યક્તિ સાયરામભાઈ દવે, જીટીપીએલના માધ્યમથી દેશભરના લોકો સુધી અલગ અલગ વિષયો પ્રસારિત થાય છે. જીટીપીએલના ડાયરેક્ટર મારા વડીલ બંધુ ડોક્ટર અક્ષયભાઈ.
આમ તો અમારા ગુરુ છે સાઈરામ સર અને પ્રદીપસિંહ બાપુ અને સાઈરામ વીરાંજલિ જે કાર્યક્રમ કરી રહ્યા છે, એટલે આમ જોડાવાનો આપણને આનંદ હોય કે શહીદ આઝમ ભગતસિંહ એમનો જ્યારે પાત્ર નિભાવવાનું થાય એટલે આમ સ્ટાર્ટિંગમાં કેવું હોય કે તમને એમ થાય કે ઓકે આટલા ડાયલોગ છે, આ એમનું ચરિત્ર છે, પરંતુ જ્યારે તમે એની અંદર ઊંડા ઉતરો ત્યારે આપણને સમજાય કે આ લોકો જે કરી રહ્યા છે ને એ તો દર વર્ષે વીરાંજલિનું ભલે વટવૃક્ષ દેખાય, પણ દર વર્ષે નવું બીજ વાવી રહ્યા છે કે આવનારી પેઢી એક એવો વિચારને અંદરો અંદર ગૂંથે કે જેની અંદર પોતાની દેશ ભાવના, એને જેટલા પણ પડકારો છે, એમણે કીધું ને વ્યસન છે કે પોતાને કોઈને પણ ડિપ્રેશનની બીમારીઓ હોય તો આ બધી વસ્તુ સામે કઈ રીતે લડી શકે. કારણ કે ત્યારે આપણે અંગ્રેજોથી ગુલામ હતા અને આજે આપણને ગુલામ બનાવવા માટે કેટલી બધી અમુક ટેકનોલોજીના આપણે ગુલામ હોઈએ કે આપણે જે પ્રમાણે અત્યારે એમ કે રીલ્સનું એટલું હોય, શો ઓફનું એટલું હોય, એને કારણે ક્યારેક ગેરમાર્ગે દોરાઈ જતા હોય. ત્યારે સાચા પાત્રો કે જેણે દેશ માટે જીવ આપ્યો છે એની પાછી વાત યાદ કરાવી અને મલ્ટીમીડિયા શો રૂપે, જેથી કરીને એવું નથી કે આજનો માણસ છે તો એમ થાય કે યાર આ કદાચ સાંભળવામાં બોરિંગ લાગશે તો નહીં, તો જેટલી ટેકનોલોજી એ કોઈ એક ડેપ્થ સાથે વાત કઈ રીતે રાખી શકાય કે એ પણ કોઈ પણ માધ્યમ હોય, એ પોતાની સાથે લડવાનું હોય કે કોઈ કુટેવ છોડવી હોય કે પોતે દેશની અંદર અમુક અમુક વસ્તુ અનુભવતો હોય તો એને પોતાને સક્ષમ કઈ રીતે થવાનું છે, એવા દર વર્ષે વિચારોના બીજ જે વવાય છે એ વીરાંજલિનો હું પણ હવે તો 3 વર્ષથી 4 વર્ષથી આમ તો હું હવે આનો હિસ્સો છું એટલે કહી શકું કે આ ફક્ત ને ફક્ત મનોરંજન નથી, જે આવશે એને અતિ ગમશે કે ઓહો ક્યાં બાત હે, પરંતુ એની સાથે સાથે જે પવાઈ રહ્યું છે ને કે જે ક્યારેક ક્યારેક છૂટી ગયું છે, અમુક વાતો આપણને વિસરાઈ ગઈ છે, અમુક ખાલી પરીક્ષા પૂરતી યાદ રાખી હતી, એમાંથી બહાર આવી અને યુવાન હજી શું કરી શકે, પોતાના માટે દેશ માટે સારામાં સારું કઈ રીતે જીવી શકે. આપણે કહીએ ને કોઈ માટે મરવું સહેલું છે પણ કોઈ માટે જીવી બતાવવું એ વધારે અઘરું છે. તો એવું એમ કે સુસાઇડલ થોટ બધાના અટકે, ડિપ્રેશન જેને પણ હોય એને પણ એક જુસ્સો મળે અને દેશભક્તિ આપણા રગે રગમાં જાય એના માટેનો આ પ્રયાસ છે. અમે બધા પણ જોડાયેલા છીએ અને ગુજરાતના જેટલા પણ યુવાનો છે એકવાર આને આવો, જોવો, માણો અને આને જ્યારે આનું તમે રસપાન કરશો ને ત્યારે તમારી અંદરથી એક નવો નિખાર આવશે કે આપણે ખરેખર જીવનને કઈ દિશામાં લઈ જઈ શકીએ. આપણને નબળા પાડવા માટે 100 વસ્તુઓ છે, પરંતુ એક સક્ષમ વિચાર છે ને એ બધી વસ્તુઓને હરાવવા માટે સક્ષમ છે અને એ વિચાર અહીંયા વીરાંજલિથી આપવાનો પૂર્ણ પ્રયાસ છે. Thank you.
પત્રકાર મિત્રો બધા આમ તો અમારો સમાજ જ છે, એટલે અમારું કામ બતાવવાનું છે, બોલવાનું નહીં, બરાબર? એટલે પ્રોગ્રામ વીરાંજલીને અમે બહુ વર્ષોથી જોઈએ છીએ, માણીએ છીએ અને ઓલવેઝ સપોર્ટ કરીએ છીએ અને તમે પણ આ જ રીતે સપોર્ટ કરશો, બસ એ જ વસ્તુ. ભારત માતા કી જય.
17 વર્ષથી જે કાર્યક્રમ બકરાણાથી શરૂ થાય અને સાણંદ અને અમદાવાદની યાત્રા કરીને ફરી પાછો 18મા વર્ષે, આ વર્ષે 23 માર્ચ વીરાંજલિ શહાદતનો એક દિવસ, ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુની શહાદતને એ ઉજવણી. આ કાર્યક્રમ એક પ્રોગ્રામ ન રહેતા એક પરંપરાનું સર્જન જેમણે કર્યું છે એવા મારા પરમ મિત્ર પ્રદીપસિંહ વાઘેલા, આદરણીય કનકસિંહભાઈ અને મંચસ્થ સર્વ. આ કાર્યક્રમ ક્રાંતિની જ્યોતને ગુજરાતમાં જ્વલંત રાખી અને નવી પેઢી સુધી જે આપણને ક્યાંક ને ક્યાંક ભણાવવામાં ન આવ્યું, જે આપણે ચર્ચામાં પણ ન રાખ્યું, ક્યાંક આપણે જેની વાત પણ કરવાનું ભૂલી ગયા, અને આઝાદીના એ અમર હુતાત્માઓને શ્રદ્ધાંજલિ આપવા માટેનો કાર્યક્રમ છે. અને એ કાર્યક્રમને પહેલાં તો ડાયરાના માધ્યમથી જ્યારે પ્રદીપસિંહ બાપુએ મને યાદ કર્યો ત્યારે તો એક સામાન્ય ડાયરો 2-5 હજાર માણસોથી, હું જ્યારે એન્ટર થયો ત્યારે 5,000 હજારનું બકરાણામાં આપણું ક્રાઉડ હશે, બરાબર. તો એક જ મંચમાં પ્રદીપસિંહભાઈની એક લાગણી હતી કે એક ડાયરો, એક મંચ એવું હોય કે જ્યાં એ દિવસે ક્રાંતિ સિવાય બીજી કોઈ વાત જ ન થાય. એ બહુ કડક આગ્રહ હતો એનો. ત્યારે અમને બહુ કઠણ લાગ્યું હતું, કારણ કે અમે જનરલી એવી રીતે ડાયરો કરવા ટેવાયેલા ન હોય ને. અમારામાં તો બધા દેવી દેવતાઓના કે લોકગીત આવે, ભજન આવે, અને એની વચમાં ક્યાંક 10 મિનિટ માટે બે ગીત આવે. જનરલ તમે ક્યાંય પણ પ્રોગ્રામમાં જતા હો તો દેશભક્તિ એ 10 મિનિટથી વધારે ખેંચી શકાય એવો વિષય અમારા માટે નહોતો ત્યારે. પરંતુ આ વ્યક્તિએ કડક આગ્રહ રાખ્યો કે ના, તમારે દેશભક્તિ સિવાય અહીં કાંઈ કરવાનું નથી. એટલે એ ત્યારે શરૂઆતના કાર્યક્રમોમાં અમને, મને ખુદને અને બીજા બધા કલાકારોને બહુ તકલીફ પડતી હતી કે ભાઈ આ દેશભક્તિ કેટલીક હોય, 4 ગીત તો થઈ ગયા, નહીં 4 નહીં કે 40 ગાઓ, પણ ગાઓ તો દેશભક્તિના ગીતો. એટલે અમારે ગોતવા પડ્યા. અને પછી હાથ વગું મારી પાસે મને મળતા નહોતા, હિન્દી ગીતો મને આવડતા નહોતા, એટલે મેં પછી માતૃભાષામાં ક્રાંતિવીરોના ગીતો લખ્યા, જે ગુજરાતી ભાષામાં લખાયેલા ભગતસિંહના, સુખદેવના, ચંદ્રશેખર આઝાદના, કદાચ ગુજરાતી સાહિત્યના એ પહેલા ગીતો હતા. તો એનો મને વિશેષ આનંદ છે કે વીરાંજલિ એક આખા નવા વિષયને લોકો સમક્ષ, ગુજરાત સમક્ષ લાવવા માટે એક સેતુ બની અને કલા જગતમાંથી લગભગ ગુજરાતના તમામ શિરમોર કલાકારોએ વીરાંજલિના ડાયરામાં કોઈને કોઈ, અને બધાને અમે વિષય દઈને બોલાવ્યા હતા, તો એ લોકોએ એને ન્યાય આપવાની કોશિશ કરી છે. બધા જ કલાકારોને આ તબક્કે હું યાદ કરું છું. અને મારી અને પ્રદીપસિંહભાઈની દોસ્તી એ દેશભક્તિની દોસ્તી છે. એટલે 27 વર્ષથી હું કાર્યક્રમો આપું છું, મને માઇક આપી દો એટલે મારે શરૂ થઈ જ જવાનું હોય, આ ઓટો મોઇન્ટમાં હું ટેવાયેલો હોઉં. પણ આ એક કાર્યક્રમના ડાયરા માટે હું 3 મહિના પહેલાં વાંચતો, લખતો અને તૈયાર વિષય કરતો. અને આ વખતેની જે વીરાંજલિ 2.0 એક મલ્ટીમીડિયા શો, આમ તો એ મારી સ્કૂલનું એક નાનકડું એન્યુઅલ ફંક્શન હતું, કોર્ટ ઓફ માર્ટિયર નામનું નચિકેતાનું એન્યુઅલ ફંક્શન મારું હતું, અને એમાં મેં પ્રદીપસિંહભાઈને ચીફ ગેસ્ટ તરીકે બોલાવેલા. અને એ જોઈ પછી બાપુને એમ થયું કે આ તો આપણે મોટા પાયે લઈ ગયા હોય તો નાટકનો વિચાર અમને એ મારી સ્કૂલના નાટકને જોઈને આવ્યો હતો કે આને ગુજરાત લેવલે કેવી રીતે લઈ જઈ શકાય. અને પછી એની સ્ક્રિપ્ટ લખાણી અને વીરાંજલિ મલ્ટીમીડિયા શોનો આકાર લીધો. અને લોકોનો પ્રેમ આટલો બધો મળશે એ મને ઓનેસ્ટલી કહું તો મહેનત કરી હોય પણ કલાકારને, કારણ કે આ એક શહાદતનો વિષય છે, આમાં બધા જ શહીદ જ થવાના છે, એ ખબર જ છે કે આમાં કોઈ અંગ્રેજોની સામે લડ્યા છે પણ કોઈ જીવી નહોતા ગયા, એવા લોકોની વાત કરવાની હોય અને સતત 1.5-2 કલાક સુધી એક જ વિષયને, એટલે થોડોક પ્રીચિંગ થઈ જાય એવો વિષય, પણ લોકોએ સ્તબ્ધ નજરે દિલથી ભીની આંખે આ કાર્યક્રમને પોંખ્યો છે. એનો અમને વિશેષ રૂપે રાજીપો છે કે આખી એક યુવા પેઢી આની સાથે જોડાયેલી. વીરાંજલિ 2.0માં અમે એક બે પાત્રો એવા લાવી રહ્યા છીએ, હું ગેરંટી સાથે કહી શકું કે ગુજરાતની 98% પ્રજાને આ પાત્રોનો પરિચય જ નહીં હોય. આપણા આઝાદ હિન્દ ફૌજની મહિલા જાસૂસ નીરા આર્યની પહેલી વાર વાત મંચન થવા જઈ રહી છે. કદાચ ગુજરાતના ઇતિહાસમાં તો ગેરંટી, કદાચ ભારતના કોઈ મંચ ઉપરથી એ વાત થઈ હશે એની મને ખબર નથી, પણ ગુજરાતના મંચ ઉપરથી વીરાંજલિના માધ્યમથી ઝાંસીની રાણી સાથે જેણે લડ્યા, એક વર્ષ સુધી જેને અંગ્રેજોને હંફાવ્યા, એવા બાબુ વીર કુંવરસિંહ, બિહારી ભોજપુરી ભાષામાં જેના ગીતો ગવાય છે આજની તારીખે, ત્યાંના કલાકારોએ જીવતા રાખ્યા છે, બાકી એનું ક્યાંય આપણને ડોક્યુમેન્ટેશન જોવા નથી મળતું, એવા વીર કુંવરસિંહ કેવી રીતે લડ્યા એની વાત આ વખતે અમે રજૂ કરવા જવાના છીએ. ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ આટલા વર્ષોમાં જુદી જુદી રીતે એના જીવનના ડિટેલિંગ પાસાને અમે વર્ણવવાની કોશિશ કરી છે. આ વખતે પણ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુના જીવનનું એટલે પરાક્રમ પણ છે અને નીરાની યાતના, એટલે આ પીડા અને પરાક્રમનું પરફોર્મન્સ આમ ગણો તો. એટલે અમારી ઈચ્છા એવી છે કે કેટલી ક્રૂર રીતે આ લોકોએ ને સાથે અન્યાય કરવામાં આવ્યો અંગ્રેજો દ્વારા, અને આ લોકો કેટલી વીરતાથી ક્રાંતિવીરો દેશ માટે લડ્યા, જેણે પોતાના જિંદગીને ફૂટબોલના દડાની જેમ ઉછાળી દીધી. એણે કોઈએ કોઈ એના વંશજોએ ક્યાંય કોઈ મોટા કોઈ ખુરશીઓ લીધી નથી, એને ક્યાંય ખબર પણ નથી. ઇવન અમે 17 વર્ષે ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુના પરિવાર સુધી અમે કોશિશ કરતા, હું ને બાપુ, કે એમના પરિવારમાંથી કોઈ આવે તો. આ વખતે અમારા એક મિત્ર વિશાલભાઈ દ્વારા એ બન્યું કે ભગતસિંહના નાના ભાઈ કુલતારસિંહના દીકરા, હું બરાબર ભૂલતો ન હોઉં તો એના નામ પણ છે અહીંયા, કે એ કિરણજીતસિંહ ચંદીગઢથી પધારી રહ્યા છે. સુખદેવજીના ભત્રીજા અનુજ થાપર સોનાપતથી પધારી રહ્યા છે અને રાજગુરુજીના સ્વજન સત્યશીલ રાજગુરુ એ પધારી રહ્યા છે અને દુર્ગા ભાભી એના પરિવારમાંથી ભટજી એ પધારી રહ્યા છે. તો અને વીર વિનોદ કિનારીવાલા અમદાવાદ ના જે શહીદ થયા એની વાત આ વખતે અમે રજૂ કરવાના છીએ બહુ સરસ રીતે. તો આ ચારેય ના પરિવારજનો, વીર વિનોદ કિનારીવાલા તો અમદાવાદ બેઝ હતા, પણ આ ત્રણ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ અને દુર્ગા ભાભીના સ્વજનો ગુજરાતમાં કદાચ પહેલી વાર આવે છે. દેશભક્તિના કોઈ કાર્યક્રમમાં આ લોકો ચીફ ગેસ્ટ થતા હોય એવું પણ આ પહેલો મોકો છે. એટલે અમારી વીરાંજલિ સમિતિ અને જીટીપીએલ દ્વારા આપ બધાને નિમંત્રણ આપું છું. સમગ્ર ગુજરાતના લોકોને, જેટલા લોકો સાણંદ આવી શકે એટલા લોકો આપ ત્યાં પધારજો. અને બાકી વર્ચ્યુઅલ વર્લ્ડ ઉપર આપ બધાના માધ્યમથી આ લોકો, હજારો લાખો લોકોએ આ કાર્યક્રમ જોયો છે, તો ઘરે બેસીને પણ એ યુટ્યુબના માધ્યમથી પણ 23 માર્ચે આ શહીદોની વાત, આ ગાથા અમે જે રજૂ કરવા જઈ રહ્યા છીએ એને પહોંચજો. મજાની વાત એ છે કે 18મું વર્ષ છે એટલે દેશભક્તિ જુવાન થઈ રહી છે ગુજરાતની અંદર, એનો મને રાજીપો છે કે વિશેષ રૂપે બોલિવૂડ સિંગર પુષ્પા 2નું જેણે ગીત ગાયું છે એ નકાશ અઝીઝે આનું ટાઇટલ સોંગ આ વખતે ગાયું છે, જે હમણાં જ તમારી હાજરીમાં એનું આપણે વિમોચન કરીશું. ત્યારબાદ મારા પરમ મિત્ર કીર્તિદાનભાઈએ એ સરસ મજાનું સાવરકરજી માટેનું એક ગીત ગાયું છે. આ વખતે સાવરકરજી અમારું એક મેઇન પાત્ર છે. પાર્થિવભાઈ ગોહિલે ભગતસિંહ માટેનું એક સરસ મજાનું ગીત ગાયું છે.